સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રક અને ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશન સાથે બેઠક યોજાઈ હતી જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી અને સુરત શહેર અને જેલમાં અકસ્માત ઘટાડવા તથા ટ્રાફિકના નિયમોનું રીતે પાલન કરવા પણ સુરત શહેર ટ્રાફિક પોલીસની ટ્રક ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશન સાથે બેઠક કરી હતી બેઠકમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનના હોદ્દેદારો ટ્રક માલિકો હાજર રહ્યા હતા સુરત શહેર ટ્રાફિક ડીસીપી અમિતા વારાણી અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં બસોથી થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા તો હાઈવે પર લેન ડ્રાઇવની અમલીકરણ કરાવવા બેઠક મળી હતી આ તમામે એક અઠવાડિયા સમય આપવામાં આવ્યો છે અને અમલીકરણ નહીં કરાય તો કડક કાર્યવાહી કરવાનો નિર્દેશ પણ કરાયા છે એ સુરત શહેરના તમામ હેવી વ્હીકલ એસોસિએશન ટ્રક એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન એક મીટિંગ રાખવામાં આવેલી જેનો મુખ્ય હેતુ કે હાઈવે ઉપર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ કરાવવા માટેનું આપણે સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક લેન ડ્રાઇવિંગ ન કરવાના કારણે રાઇટ લેન ફ્રી ના રાખવાના કારણે અકસ્માતો હાઈવે પર ખૂબ મોટા પ્રમાણમાં બનતા હોય છે અને હાઈવે પર બનતા અકસ્માતો ઘટાડવા માટે અને જેટલા પણ હેવી વ્હીકલ છે એ લેફ્ટ હેન્ડ સાઇડની લેન પર ડ્રાઇવિંગ કરે તેના માટે એક તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મિટિંગ રાખવામાં આવેલી આ મીટિંગનો મુખ્ય હેતુ એ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જ્યારે પણ કોઈ પણ ડ્રાઈવર રાખવામાં આવે તો તેમનું લાઇસન્સ અને સાથે સાથે અન્ય વિગતો જે ગાડીની હોય છે એ દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશને આજ પછી એક અઠવાડિયાનો સમય આપવામાં આવે છે જેમાં તમારી એ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ વાહનોની વિગતો છે અમને સબમિટ કરશે અને સાથે સાથે અમારા તરફથી હાઈવે પર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તે માટે શાહીનેજી નેશનલ હાઈવેની સાથે રહી લગાડવામાં આવશે અને એની સાથે સાથે અમારી અલગ અલગ ટીમો એ હાઈવે પર ડિપ્લોય કરવામાં આવશે કે જે ટીમો જે છે એ લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તેવું એન્સ્યોર કરશે અને જો લેન ડ્રાઇવિંગનું અમલીકરણ હાઈવે પર લગાવવામાં નહીં આવે તો અત્યાર સુધી બે હજાર જેટલા વાહનો સામે કાર્યવાહી કરાય છે આ બેઠકનો મૂળ હેતુ હાઈવે પર બનતી અકસ્માતની ઘટનાને અટકાવવા અને લેન્ડ ડ્રાઇવિંગના ના નિયમોનું ચુસ્ત અમીકરણ કરવાનું છે